જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ તો નહીં કહું, કારણ કે 2 વાગ્યા આવી અને નોકરી ઉપર હતો એટલે વિડીયો ચાલુ નહોતું કર્યું. કાલ રાતે આવ્યો હતો, હવે ઘેર હેડ્યો હું અને 2 વાગી ગયા અહીં. અને અમારા બાજુ પાર્ટી પ્લોટ હોય એટલે દરરોજ ગીત તો વાગતો જ હોય. અને આ બાજુ અર્જુન આવી ગયો નોકરી પર. અને આજ તો હંસરાજ 1:40 નોકરી ઉપર હતો.
જિંદગી પહેલી વાર.
હા, મેં મારી લાઈફમાં ફર્સ્ટ વાર જોયો, પહેલી વાર નોકરી પર.
અને આપણો ટાઈમ ફિક્સ હોય.
હા, બરોબર. તો હવે આપણે નીકળવું તરફ ઘેર, પણ હું તમને એટલી ઘડી હંસાની મુલાકાત કરાવી દઉં કે આ એ જ મહાઅનુભવ છે કે આ જિંદગીમાં પહેલી વાર 1:40 નોકરી આવ્યો હોય.
એ કેટલી વખત આવ્યો.
ખાવા માંગો છો?
કસમથી કેટલી વખત આવ્યો.
આગળ બોલું,
એટલે ઘેર નહીં જવું એટલે.
હે? કને ઘેર લઈ જાવ?
આયરન પેલો એમ ક્યાં કે હર્ષિતને કે ઘેર જા.
જો જો જો, આ હાજુરી હાજુર. તો આપણે હવે નીકળીએ ઘેર તાણે. જય જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
મહેશભાઈ, તમે દેખાણા નહીં હો, હોમાં કેમેરા આયા, હોમાં તાપે.
હલો.
હા, હવે દેખાણા. ચલો, જય માતાજી, મળીએ. આપણે આવી ગયા છીએ ભાઈબંધને હેર કટિંગ કરાવવા માટે. આ બાજુ જોઈ લ્યો, રોલેક્સ હેર સલૂન, અને બંને આપણા મિત્રો જ છે.
હા, બોલો. અરે આવરા, મજામાં.
પિન્ટુભાઈ, મજામાં?
કેવું ચાલે છે?
બસ મજા.
શાંતિ છે ને?
આવો, મજા આવો ભાઈ.
બરોબર. આ તમારા ફ્રેન્ડના વાળ એકદમ સારા કરી દઈએ, બરોબર?
ખાઓ માં કસમ.
હા, એટલું જ જોવે.
કારણ કે અત્યારે કેવું લાગે?
એના શેઠ હું બજારમાંથી લઈને આવ્યો, પદમનાથ ચોકડીથી.
એવું છે, બરોબર.
પદમનાથના મેળામાં જવાનું એટલા માટે.
મસ્ત કાપી.
બરાબર.
મિત્રો જોજો, આમનું આખું ટ્રાન્સફર થઈ જશે, આખું ચહેરા ઉપર એમને સુટેબલ થાય ને એવું કામ કરીશું આપણે, બરોબર?
હા. એટલે
અને હા, આપણી બાજુમાં જનકભાઈ જેસુંપુરા, જે પદ્મા સોંગ હતું ને એના લેખક છે પોતે.
ઓહો
અને એમના બે ચાર સોંગ કયા કયા ભાઈ આપણે હિટ થયા હતા?
વરસાદના છોટા.
વરસાદના સોટા, રાકેશભાઈ બારોટનું સોંગ બહુ ચાલુ હતું એ.
ઓહો ઓહો, બરોબર.
પછી ભાઈ વિશાલભાઈ હાફુરના
વિશાલભાઈ હાપોરના.
હા, બરાબર.
સારા સારા જે ટ્રેન્ડિંગ સોંગો ભાઈએ લખ્યા છે, બરોબર?
એવું એમ?
તો હજી બી આવશે માર્કેટમાં, આમના સોંગો વાપરજો, બહુ બૂમ પડાવશે.
અને એ પણ હેર કટિંગ કરાવવા હોય કણ આવી એમ ને?
હા, આપણા મિત્ર છે બહુ જૂના.
એવું એમ?
ઓ હા,
બરોબર. તો હવે આપણે ટ્રાન્સફોર્મેશન થઈ રહે પછી બ્લોગ ચાલુ કરીએ, બરોબર? હાલ જોઈ લેજો હાલનો લુક
વિચારી છે પણ આવી ગયા છે. સપનું સોંગ જે બહુ હિટ થયું હતું એમના લેખક છે, બરોબર?
જોઈ લો. હા, સાચું.
જોઈ લો એમને. અને એક બીજું સોંગ આવે છે, એમાં શેનો રોલ ભાઈ કર્યો છે?
વિલનનો રોલ કરેલો.
વિલનનો રોલ જોઈ લો.
કઈ સોંગ આવે? આપણે વાયરલ કરેલું જ છે એટલે માહિતી આલ દે થોડી ઘણી.
બંકાનો સિમ્બોલ,
બંકાનો સિમ્બોલ.
હા, માર્કેટ શોર્ટ થવાનું છે ભાઈ.
અને એમાં તમારો શું રોલ છે?
Main villain.
Main villain એટલે કયા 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 વિલન તમારું નામ શું હોય?
નોમ નહીં હાલ્યો, વિલન છું એ પાક્કો ભાઈ.
હા, એવું.
એ તો અમારે ખબર તો વિલન છો.
અને પાછું એમાં એવું હોય કે જે બી આ પાર્ટીએ બહુ ખર્ચો કર્યો હોય, કોઈ સીમા નહીં, પણ એ જે બી એનું પેમેન્ટ આવશે ને બધું આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં આપવાનું હોય.
હા. હમ. હમ.
શું વાત છે!
એટલે શેરિંગ એવું કરવાનું મજબૂત કે એક દિવસનું 1 મિલિયન નહીં પણ 10 મિલિયન પહોંચવું જોઈએ સોંગ,
હા હા, ફૂલ સપોર્ટ
વાત સાચી,
તો જ વૃદ્ધાશ્રમમાં સપોર્ટ મળશે.
હો.
વાત સાચી.
અને ભગવાન તમને એમ કે ઘેર બેઠા બેઠા તમે ખાલી આટલું શેરિંગ કરીને તમને પણ પુણ્ય મળશે.
હાચું હાચું. અને ફૂમતારજીને મોસ્ટ ઓફલી ગીત બધા જીગાભાઈ જ લખે, બરોબર?
જય માતાજી, જય પૂર્વાભાઈ. હા,
તો આટલે હેર કટિંગ કરવા માટે આવી ગયા અહીં.
એ રોલેક્સમાં.
એ તો બતાવી દીધું આગળ.
હા,
ચિરાગ તને નહીં બતાવવાનો, તને મોડા બતાવું. જોઈ લ્યો, હવે ચિરાગ એકદમ રેડી થઈ ગયો હવે.
જોયેલો finally look, bullet hair cut એમના ઉપર એકદમ સૂટ થાય છે
વાત સાચી હો,
અને એકદમ થોડા મેચ્યોર બી લાગે છે.
વ્યવસ્થિત લાગે. સરસ સરસ.
મસ્ત લાગે. અહીંયા લો ને મહેમાન.
હા લ્યો ને ભાઈ, તમે કોઈ થોડો સાઈડમાં રહો. હા હા લ્યો.
બરોબર ને? સ્માઈલ યા એ હોય ને મર્દો વાળી વાત. આ જીગાભાઈ લેજો યાર.
જીગો ભાઈ તો યાર, જીગાભાઈ તો હમણાં લુક બની છે એટલે બુડા. બોલ.
હાય ફ્રેન્ડ્સ, મજામાં?
હા બોલો ભાઈ. હા
બિગ ફોન, બિગ ફોન નહીં પણ બિગ ફેન ઓફ જીગાભાઈ and your Jigabhai.
એવું બરોબર. અને આ એ જીગાભાઈ જોઈ લો, એમને કટિંગ કમ્પ્લીટ થઈ ગયું હો.
Jesal. એમનો પણ ફાઇનલ લુક થઈ ગયો છે. હા,
લુક કરવા વાળો આઈ એમ પોતે, આઈ એમ પોતે.
હા અમારે કોઈ કહેવું નહીં, બરોબર? તો એટલે જ બોલતો
ના કહેતા નહીં, બ્લોગ ચાલુ હે બાપા. સાવા સાવા થઈ ગઈ યાર. કેમ આવું કરો યાર?
સાચી વાત. વન કોમનું બોલાય નહીં, ના બોલાય.
શું કેવું જીગાભાઈ? આ જીગોભાઈ વિલન છે પણ લાગી જો લાગી આ સોંગમાં વિલન બનવાના છે.
ખાવા માંગે છો?
ભાઈ રેડી મહેમાન? જો ઘૂઘરા જેવા કર્યા છે, દેશી ભાષામાં ઘૂઘરો બનાયા છે.
હા ઘૂઘરો જો આવે તો ખાલી
હા, ખુશ ખુશ થઈ ગયા. હવે અમે ફાઇનલી જીગાભાઈને આમંત્રણ આપીશું કે તમે અમારી સેટમાં, સેટમાં નહીં પણ ચેરમાં બેસો.
બરોબર.
અમુક ટાઈમે ભાઈ 19-20 હોતા સીધી જાવ.
ફાઇનલી જીગાભાઈ લુક રેડી થઈ ગયું હે. જો ખાલી એ હમણાં આવતો કેમેરા દેખાતો નહીં, લાઈટ બંધ કરી મને લાગે હોય એની.
ચો લાગુ કે
લાઈટો ચાલુ કરો લ્યા,
ચાલો બાપા,
બંધ સી ચેડી.
ફાઇનલ લુક રહ્યો ભાઈ, તમે બતાવશો.
હા બોલો, બતાવી દો.
બે શબ્દ બોલો ને.
બે શબ્દમાં તો કમ્પ્લીટ હીરો જેવા થઈ ગયા હો. થોડા વાળ ઉપર કરી દો, આમ તો વ્યવસ્થિત થઈ જશો કમ્પ્લીટ.
કન્યાની જરૂર હવે.
ક અને ખ,
આ રીતના રાખવાનું.
દાઢી વાળી બી કમ્પ્લીટ ભાઈ લુક કોને દાઢી તમે કરી? એક નંબર હો ભાઈ, એકદમ ન્યૂ લુક, વ્યવસ્થિત એકદમ.
હા, તમે બહુ સારી ઓકે.
બે શબ્દો ક
લાગો ભાઈ.
અને તમે જાણતા હશો, બહુ સારું નામ છે રામજીભાઈ, એ પાછળ ઊભા છે.
અને ખ.
જી.
જોઈ લો, એમને હમણાંથી બહુ ફાલ્યા છે, કારણ કે ખોરાક સારો મળે છે એટલે હાલ એ રામજીભાઈ ટ્રેન્ડિંગમાં છે.
રામજીભાઈ એવું કહેવા માંગી રહ્યા કે શિયાળો આવ્યો એટલે હવે દોડવાનું ચાલુ કરવાનું હોય 4 વાગે.
હા.
એમને હમણાં જ વાત કરી લે આપણે ભાઈ, હવે કાલથી હવે 4 વાગે દોડવાનું ચાલુ કરવાનું હોય, બરોબર?
કશું ના મેળ પડે, કશું તમને કહું,
હા.
બધા આપણે આવી જશું 4 વાગે.
કોઈ મેળ પડે ને દોડો કે કૂદો, વધી ગયું એ વધી ગયું.
વધી ગયું.
ના, એ તમારી ભૂલ હતા નહીં, ઉતરે જ શરીર.
દોડવાથી ઉતરી જાય.
એટલે પણ અમારે જે મોડા ઉઠી હવે 8 વાગે જાય છે દોડે.
તે હોજે દોડો.
રામજીભાઈએ કીધું ને 4 વાગે દોડવાનું ભાઈ, કાલથી આવી જશું, બરોબર?
એટલે ભાઈ રામજીભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
બધા બોલાવો ભાઈ, બધા રેડી રહેજો, બધા રેડી રહેજો ભાઈ, બરોબર?
એટલે રામજીભાઈને સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો.
તમે રેડી રહેજો ભાઈ.
પણ મારા તો નોકરી જવાનું હોય યાર,
4 વાગે એ તો નાઈટ પારી કરી દેવાની,
શું ચાલો,
નાઇટમાં જ હોય.
4 વાગે આવી જજો. 4 વાગે તો નાઇટમાંથી સીધા આવો ને તો સીધા 4 વાગે આપણે દોડવા જઈશું ભાઈ, ઘરે જઈને ખાઈ જઈશું બરોબર ને?
હા, ઓકે ઓકે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બોલો રામજીભાઈ, તમારે કઈ કહેવું?
12 વાગે તો ઉઠે, ત્યાંથી 4 વાગે
ભાઈ, તું તો પોતે 12 વાગે ઉઠી.
તમારે કહેવું?
તો ભાઈ અમને કઈ કહેવાય.
પણ હું એ તો થોડું વહેલા કીધું યાર, તો 2-3 વાગે ઉઠું. કોઈ કહેતા નહીં હો.
વાય તો 2 વાગે ઉઠી, 2 વાગે તો ઊંઘી રહ્યા પછી તું તમે
કોણ? ના ના, હવે થોડું મોડું કરી નાખ્યું ને.
હા, રોડો તો હોય તો બધા છે ને, હવે મસ્તી ચડ્યા એટલે આપણે નીકળીએ ઘર બાજુ.
નોકરી જઈને હા ખાવાનું બાકી છે ને બહુ
નોકરી જઈને આવ્યો હું. ઓહો, કાલ રાતનો હતો, તો હવે જવું ઘેર અને ઘેર જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને પછી આવું આપણે પાર્લર બાજુ.
અને મેળામાં જવાનું છે, એનો પણ બ્લોગ આવી જશે હો.
મેળામાં જવા.
રાતે મેળામાં જવાનું છે, બરોબર?
હા, હવે બોલ્યો.
એનો બ્લોગ તૈયાર રહેજો.
બંકાઓ મેળામાં જાય, બંકાઓ બંકાઓ મેળામાં જાય બધા.
હા,
કહી દેજો જીગા,
એવું
મેળામાં કેટલા વાગે જવાનું?
તમે જે હીરો કે મેળામાં
ટાઈમિંગ નક્કી ના હોય.
આપણે તો 11 વાગે જવાનું છે, પાર્લર
જવાનું છે એટલે
રાત્રે જવાનું?
બધાને 11 વાગે.
બરોબર.
બધા જવાના છે?
ચાલશે.
હું તો જવાનો, કોઈ જાય કે ના જાય.
તો વાંધો નહીં, હેડો મને કહેજો, આપણે આવીશું.
જો હું માણસ જેવો ખબર હે, ચોક જાવ તો ખાલી કોઈને પૂછવાનું, ભાઈ તારે આવવાનું કેમ કે આવવાનું તો હડો, નહીં આવવાનું.
લે હજી જીગા
મને ફોન કરજો, આપણે આવીશું. આજે આપણે નવરા.
જીગાભાઈ, ફોન પે પર
હા, બે રામજીભાઈ
જીગાભાઈ, મેળા વિશે કઈ કહેવું હોય તો કહી દેજો બે શબ્દો.
બગા આવે
મેળામાં તો જો અમે તો એક વાર તો જઈને આયા.
ચા મંગાવો, બરોબર?
ના ચા ને ચા તો પાર્લર
આબા નહીં આજ
આજે
અમે મંગાવો.
લાસ્ટ ડે હશે.
આવું તો છે
તમે જે ફર્યા એ ફરક હતો અને આજ ફરક હશે ભાવ, ઘણો ફરક હશે.
એવું કશો વાંધો નહીં, આવવાનું જ છે.
બરોબર. તો ચલો ભાઈ, પિન્ટુભાઈ,
આવવાનું આવવાનું છે.
હર્ષિતભાઈ મળીએ સાંજે.
મોન્ટુભાઈ આવો, દેખો છો તમે,
હર્ષિતભાઈ, મળીએ.
Bye bye
તમે દેખો છો.
ચલો હર્ષિતભાઈ.
જય માતાજી.
tata bye bye.
By.
તો આપણે જઈએ સીધા ઘેર.
રામજીભાઈ હાથવીને લઈ જજો.
એ હા, તો આપણે આવી ગયા હતા આપણે એસબી શોપિંગ અને આજે કરણનું એસબી ટોયસ તો બંધ હે, તો આપણે એટલે કટ લઈ લીધો. તો આ બાજુ આપણે મારા મોટા ભાઈનું એટલે કે અનિલનું વન વે મંચુરિયન અને આ બીજી લારી ચાલુ કરેલી છે, વન વે મટકા પકોડી સેન્ટર. તો આપણે રાહુલ આ બાજુ પકોડી બનાવે, આ બાજુ આપણે ઉપર એસબી શોપિંગ, મ્યુઝિકલ સ્ટુડિયો. આ બાજુ જોઈ લો ટ્રાફિક.
તો આપણે હવે પાર્લરમાં જે બેઠવું હોય એના જોડે થોડી વાર મસ્તી કરતા આવીએ, હેરાન કરતા આવીએ. જો આ બાજુ હરીબા ઉભા છે. જો ચમ આ તૈયાર થઈને ફરે?
તૈયાર થયો મારે પાછો બેઠા હતા થોડું.
એટલે આજ બંધ છે ને એટલે હમણાં ચાલુ હોત ને.
ચાલો.
ઓયને કીધું આવડ્યું નહીં, ઓયને કીધું આવડ્યું નહીં, તેરે નામ જો થઈને ફરે એમ કીધું પૂછ.
લે લે, આ વધી છે.
એ કપાઈ દે.
ટાઈમ નહીં.
ટાઈમ તો છે પણ કપાવા નહીં એમ કે.
આટલું હાચું ના બોલે મારે.
આવ લલિતભાઈ, મજામાં? લલિતભાઈ કે રવિવારે ઓફ આવતા નહીં, વિડીયો ઉતારવા આવે.
હા, નહીં ના કોની ના.
હાલ આવ્યો. અરે બાપરે, અરે બાપરે, કેવું છે કે? હા, હવે કેટલું બનાવી દીધા હેડ.
નહીં રાખતો બાપુ.
કોણ નહીં રાખતું?
બાપી જો રાખો.
રાખે નહીં રાખતો ભાઈ, કોફી નહીં જુઠું ચમ બોલે?
બધા કરા કે ના પાડે.
બોલ ભાઈ, કરવાનું હતું કે? હા, બે હવે યાર કેવું ખબર હે?
મળી જશે હે ભાઈ, મરજી ખરા એમ બહાર.
હું હાલ તરત નોકરીથી આવ્યો હું અને બેહવાનો ટાઈમ છે નહીં.
બે થોડી વાર બે.
બાબરી ભાઈ આપણા માટે કોફી બનાવી દીધી છે, તો આપણે કોફી પી લઈએ. તું શેઠો નહીં યાર, કોફી પીવાની.
મને દુખી રાહ ને હું કોફી ના પીવાય, દુખી ખાઈ લીધી.
શું કહો, મજામાં? આપણા ખ્યા
તારે ટેવ ખોટી બોલ્યા વગર યાર બ્લોગ ચાલુ ના કરે, હોમત બોલવું તો આમ કેવું તો પડે ને.
જો કઈ નહીં બોલું જ છું, પૂછી દઉં.
બોલે લે આપણે તો આ તો હા ફેલ આ તો.
નહીં બોલતો લે. આગળ પેલા ખેગાજી પપ્પા બતાવું, ખેગાજી પપ્પા.
હા હા બતાવો, વાતે વળ્યા હે હાલે.
હા, તો આપણે હવે કોફી પી લઈએ, કારણ કે હાથમાં કોફી છે ને એટલે ઉતારતા ફાવતું નહીં, તો થોડી વાર રહીને ચાલુ કરીએ. તો આ બાજુ આપણે જેઠાલાલ આવી ગયા અહીં. બોલો,
મજા. મેળામાં જવું હોજે હવે.
એ તો અમારે જવાનું.
મેળામાં ફરવા જઈએ ચકડોળ.
એટલે હું તો ચાલો ખબર 2 વાગે બ્લોગ ચાલુ કર્યો હોય અને 5 વાગતા વાગતા પટાવવાનો આજ. ચમ ખબર હે? કારણ કે વિડીયો અપલોડ કરવા માટે આજ નહીં એટલે. હા, કને પાર્લર વાળા ન હોય તો ખાવાનું નહીં
તો મેળામાં જવાનું?
અહીં જવા મળે.
પાર્લર વાળા કદી જવા મળે? વાત થઈ ગઈ હોય તો મોભું બંધ કરીને તમે લઈ જઈ.
બરોબર.
તો બરાબર.
તો જેઠાલાલ થોડોક વિડીયો લાગુ કરાવડાવો 1-2 મિનિટ.
હા, વિડીયો શું લોબુ કરે? રાતે આયા હોય તો પેલું ખાવા યાર, કેવાય ડુંગળીયું.
અલ્યા હું આવ્યો તો ઈકણ ડુંગળી ખાવા હું આવ્યો તો, પણ કેવું થયું ખબર? ડુંગળી ખાવા આવ્યો હું કેટલા વાગે? 7:15 જેવો, બરાબર. ઈકણ આવ્યો ખબર પડી કે હજુ તો રણાગત થાય, બધું કામકાજ ચાલુ હતું, બરાબર, ડુંગળી કાપવાનું બધું. એટલે કીધું ઓછું તો 1.5-2 કલાક થઈ જાય, કારણ કે બધા એક જેવા હતા.
અમે રાતે 2:30 વાગે આયા.
કે ભાઈ મારા જવાનું તો નોકરી રાતે, તો પછી હું નીકળી ગયો.
એ પછી તો શૂટિંગ કર્યું એટલે 2:30 વાગી ગયા. 2:30 વાગે ઠરતા ઠરતા ઘેર આયા.
બરોબર, કશો વાંધો નહીં.
હા,
હું આવવાનો તો યાર ખરેખર.
મોજ આવી.
હું આવીને પાછો ગયો, પણ જો મને વહેલા ખબર પડી હોત ને તો બસ હું નોકરી રજા રાખી દોત. હો બાબરી તો આવી ગયો હું. હાલો તો આપણે આજ હોજે જવાનું મેળામાં, તો એ વીડિયો આપણે કાલ નાખશું, તો એ વીડિયો તમે જોઈ લેજો.
બાબરી તો ચા બનાવે મેળાની મોજ.
તો આ બાજુ રમજી આવી ગયો હોય પકોડી ખવડાવવા માટે જીગાભાઈ. તો રમજી ખવડાવે ને?
રમજી ખવડાવે ખબર મને તો રમજી ખવડાવે, પહેલો ખવડાવે મને ખબર નહીં, હું ખાવા આવ્યો.
પહેલો ખવડાવશે રોમજી તો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું ખવડાવી દઉં બસ,
હવે દાતાર કોણ બને ખબર નહીં.
પહેલો ખવડાવશે.
હું ખવડાવી દઉં ભાઈ.
હા, એ બોલે છે દાતાશ્રી.
બરોબર. જય માતાજી ભાઈ.
આવો, જય માતાજી.
કઈ બાજુથી આવ્યા તમે?
સિદ્ધપુરથી.
સિદ્ધપુર. બરોબર. તો ભાઈ સિદ્ધપુરથી આવ્યા હતા, આપણા વીડિયો જોવી જ છે અને સપોર્ટ કરે જ છે. બરોબર.
અને મિત્રો, અમારા પણ ચેનલ છે દેશી કોમેડી 4048, તો સપોર્ટ કરજો થોડો.
અને આ બાજુ રમજી બટાકા ફોલા શું કરે? સોલે
હેલ્પિંગ હેલ્પિંગ.
બટાકો સોલું યાર.
જો આ આવ્યો તો
જો આપણે જીગરભાઈ, જો આ જીગરભાઈ, જીગરભાઈ
આવું ના હોય, આવું બ્લોગર ના હોય.
મસ્ત લાગે.
બોલ, કાલનો વીડિયો તો જોયું?
અમે જો તો અમે નોકરી ચાલુ કરીએ પાણીપુરી વાળા ભાઈને કયો ના નહીં, પણ હું સવાર ઉઠીને સીધો આવ્યો ભાઈ, ને આ પેલું લઈને બેઠો, પીસી લાવી તો સેટઅપ કરું ભાઈ.
તે કાલનો વીડિયો જોયું નહીં? તો નહીં જોયું. તો જો મિત્રો, અમે આખો દાડી ભેગા ને ભેગા હોય તો નીલો અમારા વીડિયો સપોર્ટ કરતા નહીં.
વિડીયો સપોર્ટ કરું ભાઈ, હું જોઈ લઉં વિડીયો ઘણી વાર, પણ આમાં એવું થાય કે અત્યારથી આ સિઝન હતી, કામકાજ ચાલુ હતું, હવે થોડું કામ તો હે જ, કામ તો હે
હા,
તો બટાકો ખા.
અને અમારા નીલા બધા ફરવા જવાનું છે જવાનું.
હોય. અમારે થોડાક ટાઈમમાં અમારે બહુ મસ્ત લોંગ ટ્રીપ કરવા જવાનું છે જોરદાર, તો તમે બ્લોગ જોજો, મજા આવશે.
હા બરોબર
લગભગ હું એમાં બ્લોગ મૂકી દઈશ.
જેસલમેર જાવ.
બરોબર. હા, એ બાજુ જ જવાનું.
જીગાભાઈ તમારે આવવું હોય અમારે ભેગું ફરવા? લો લો, એમાં કેવું ઘમંડ.
જી જી ગોવિંદ ના પાડી દઉં ભાઈ. હા,
ના ના
અમે દિવાળી પર ફ્રી થયા અત્યારે હવે.
પટી ગયું. તો હવે આપણે પકોડી બનીને રેડી થઈ ગઈ અને આ બાજુ જીગોભાઈ રોમજી રેડી થઈ ગયા, એ જોઈ લે ખાવા માટે અને રોમજી ખવડાવવા માટે.
ખાવા માટે ના હરસિદ્ધિ બોલી ગયા પેલા, તમે બોલી ગયા પેલા વિડીયો તમે.
હા, કોણ તે વિડીયો તો ફેર બોલી દો એટલે રોમજી ખવડાવે.
ના ના, હવે બોલી ગયા, પતી ગયું.
વાર્તા ચો વાર્તા નહીં બોલતે ચો વાર્તા.
રાણી. તો ભાઈ જોયા નિશાંત લઈ લ્યો.
એ.
જો જીગાનું રિએક્શન આ કેવી બની હે? કઈ વધારે હોય આગા પાછું હોય કહી દેજો. નિશાંત મજામાં ભાઈ? રેડી હે ને? તો આપણે નીચે વન વે પકોડી ખાઈ અને જીગોભાઈ અને હું બે જણા આવી ગયા છીએ એસબી સ્ટુડિયો પાટણે, બરોબર? કારણ કે મારે વિડીયો એડિટિંગ કરવાનું હતું અને હજુ પણ ઘેર જઈને હજુ તો નાવું છે, કારણ કે આપણે જો ટાઈમ ઓછો હતો અને વિડીયો બનાવવાનું હતું, તો એ ટાઈમો ટાઈમ તો વિડીયો ના જ પડ્યું, લેટ થઈ ગયું, કારણ કે 6 તો વાગી ગયા હી. તો હજુ હવે વિડીયો અપલોડ કરવાનું હોય. તો અને એક બીજી ખાસ વાત કે કાલ પદ્મનાથના મેળાનું એકદમ મસ્ત વિડીયો આવવાનું હોય કે જેમાં હું, જીગોભાઈ, પછી રોમજી, વિષ્ણુજી, કરણ બધા અંગાત જવાના છીએ અને ફૂલ મોજ કરવાના છીએ. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલ નવા બ્લોગમાં. જય માતાજી.